તો જય બજરંગ મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ બેસિકલી એક પ્રમોશન વ્લોગ છે, જેના માટે હું આવી ગયો છું જામનગરના DWARKADHISH NASTA BHAVANની મુલાકાતે. તો ચાલો હવે ત્યાંના ઓનર સાથે વાત કરીએ અને આપણે શોપ વિશે થોડીક માહિતી મેળવીએ. તો હાલો હવે આપણે DWARKADHISH NASTA BHAVANની મુલાકાતે આવી ગયા છીએ, તો ચાલો આપણે ત્યાંના ઓનર સાથે વાત કરીએ. તો તમારું નામ જણાવો.
મારું નામ છે જીલ વાડોલિયા.
તો હવે તમે નાસ્તાની આઈટમમાં શું શું રાખો છો?
નાસ્તામાં આપણે છે બ્રેડ પકોડા છે, ફાફડા છે, જલેબી છે, વણેલા ગાંઠિયા છે.
હવે આપણે સ્ટાર્ટઅપ કેટલા સમયથી તમે ચાલુ કરેલ છે?
મેં આ સ્ટાર્ટ કર્યું છે એને છેલ્લા બે મહિના જેવું થયું છે.
તો આ આ જગ્યાનું એડ્રેસ આપો, તમારી શોપ ક્યાં આવેલી છે?
આ જગ્યાનું પ્રોપર એડ્રેસ છે ખંભાળિયા જામનગર બાયપાસ. ઓમ આપણે સ્વામિનારાયણ ચોકડી પણ કહી શકીએ, સ્વામિનારાયણ મંદિર આવેલું છે એની બાજુમાં. અને ઓમ આપણે ખંભાળિયા બાયપાસ પણ કહેવાય છે, ખંભાળિયા દ્વારકા બાયપાસ. અને બાજુમાં એક ભારતનો આવેલો છે પેટ્રોલ પંપ.
તો તમે લગ્ન પ્રસંગ માટે, કોઈના બર્થડે પાર્ટી માટે, નાસ્તા માટે કે કોઈ તહેવાર માટે મોટો ઓર્ડર લ્યો છો?
હા, એમાં એવું છે જેમાં કસ્ટમરની કેવી રિક્વાયરમેન્ટ એ પ્રમાણે ઓર્ડર લઉં છું. એમાં વણેલા છે, ફાફડા છે, બ્રેડ પકોડા છે, પ્લસમાં વડાપાઉંનો પણ ઓર્ડર લઉં છું.
તો મિત્રો, આ હતી આપણા DWARKADHISH NASTA BHAVANના ઓનર સાથેની મુલાકાત. જે પ્રમાણે એની એડ્રેસ આપ્યું છે એ પ્રમાણે, અને લિંક હું શું કહેવાય ડિસ્ક્રિપ્શનમાં પણ એડ્રેસ આપી દઈશ. સ્ક્રીન ઉપર તમને કોન્ટેક્ટ નંબર દેખાતો હશે, જો તમને કાંઈ ઇન્ક્વાયરી હોય તો એમાં તમે કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો શું છે શું નહીં, ઓર્ડર ટાઈમ બધું જે ડિસ્કસ કરવાનું એ કરી શકો છો. તો જો જે કોઈ જામનગરમાં રહેતા હોય તે શું કહેવાય બાયપાસ છે આપણે, તે સામે સ્વામિનારાયણના મંદિરની સામે ભારત પેટ્રોલ પંપ આવેલો છે, તેને જમણા હાથની કોરા પેટ્રોલ પંપને જસ્ટ સાઈડમાં જ છે, જમણી સાઈડમાં તમે DWARKADHISH NASTA BHAVANનો બોર્ડ હાઈવે ઉપરથી જતા હશો તો એ જોઈ જ શકશો. તો જરૂરથી એકવાર વિઝિટ કરજો અને મને કમેન્ટમાં આવીને જણાવજો કે તમને વિઝિટ કેવું લાગ્યું, કેવો તમારો એક્સપિરિયન્સ રહ્યો છે DWARKADHISH NASTA BHAVANના વિઝિટમાં. તો હાલો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ, ફરી મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં લગીન જય બજરંગ મહાદેવ.